અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં રહેતા પારુલબેન શૈલેષ સોલંકીના પરિવારને મકાન બંધ કરી બહાર મૂકેલ બૂટમાં ચાવી મૂકવાનું ભારે પડ્યું છે. ગત તારીખ 8મી ફેબ્રુઆરીના રોજ પારુલબેન તેઓના ભાભી સાથે અંડાળા ગામે સંબંધીને ત્યાં ગયા હતા. જ્યારે તેઓના બે પુત્રો પૈકી એક પુત્ર મકાનનું તાળું મારી ચાવી બહાર મૂકેલ બૂટમાં ચાવી સંતાડી કોલેજ ગયો હતો. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી બૂટમાં સંતાડેલ ચાવી વડે મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા 3000 અને રૂપિયા 4,84,000 ઉપરાંતના 60.90 ગ્રામના સોનાના ઘરેણાં મળી કુલ રૂપિયા 4,87,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પારુબેન સોલંકીએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ લઈ તપાસ શરૂ કરી હતી.
અમે અહીંયા ગાયત્રીનગરમાં.
શું ઘટના બની છે?
તારીખ 8ના રોજ 10થી 2માં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું ગયું છે.
કેટલું હશે અંદાજે?
અંદાજે 6 તોલા ઉપર.
તમે પોલીસને જાણ કરી?
હા.
Dharmesh Patel, RN news, Ankleshwar.